લીમડી પોલીસ દ્વારા બસ સ્ટેન્ડ સહિત નગરમાં આવનાર તહેવારોને અનુલક્ષીને ફૂટ પેટ્રોલિંગ, ફૂટ માર્ચ યોજાયું. ડ્રોન દ્રશ્ય પણ આવ્યા સામે. આજે તારીખ 13/3/2025 ગુરુવારના રોજ સવારે 9 કલાકે મળતી માહિતી મુજબ, ગતરોજ સાંજના સમયે આવનાર હોળી ધૂળ અને ધૂળેટી પર્વ નિમિત્તે ઝાલોદ ડિવિઝન ડીવાયએસપી ડીઆર પટેલની અધ્યક્ષતા હેઠળ નગરના વિવિધ વિસ્તારોમાં ફૂટ માર્ચ કાઢવામાં આવ્યું હતું. નગરમાં શાંતિ જળવાઈ રહે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે નગરમાં પોલીસ દ્વારા ફૂટમાર્ચ યોજવામાં આવ્યું હતું. ઝાલોદ ડિવિઝન ડીવાયએસપી ડીઆર પટેલનું કહેવું છે કે નગરજનો તહેવારનો આનંદ લે, સાથે સાથે તકેદારી પણ રાખે કે કોઈ પણ વ્યક્તિના વાતોથી કોઈના ભાવનાને ઠેસ ન પહોંચે, ખોટી અફવાઓમાં ન આવવું, તેમજ જરૂર પડે તો નગરના હિતમાં કોઈપણ પ્રકારની તકલીફ કે વિવાદ સર્જાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો તેમજ તે જણાવવું તેવું ડીવાયએસપી ડીઆર પટેલ દ્વારા જણાવ્યું હતું અને નગરના દરેક લોકોને આવનાર તહેવારો માટે શુભેચ્છા પણ પાઠવી હતી.